નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડૂતોના ચોમાસાના ઊભા પાકને જંગલી પ્રાણીઓ દ્વારા વેલાણ કરતો વિડીયો વાયરલ થતા ખેડૂતોમાં ખળભળાટ. દાહોદ જિલ્લામાં 100% ખેતી કરતા ખેડૂતોની વસ્તી ધરાવતો જિલ્લો છે. 100% આદિવાસી વિસ્તારમાં વસવાટ કરે છે. આદિવાસી વિસ્તારમાં મુખ્ય સ્થળે એક પ્રાયોજના વહીવટદારની કચેરી આદિવાસીઓના વિકાસ માટે સરકાર તરફથી ઊભી કરવામાં આવેલ છે. ખેડૂતો ખેતી પકવી અને તમામનું ભરણ પોષણ કરે છે. ખેતી વિભાગમાં કરોડોની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, પરંતુ દાહોદ જિલ્લાના ખેડૂતોના પાકને ભેલાણ કરતા જંગલી જાનવરોથી પાકને બચાવવા કોઈ નક્કર આયોજન કરવામાં આવતું નથી. જો તાર ફેન્સિંગ અને વાડની યોજના અંતર્ગત નાના ફોટા તમામ ખેડૂતોને આ યોજનાના લાભ આપવામાં આવે તો ખેતીનું ભેળાણ થતું અટકે અને ખેડૂતોને મકાઈ, કપાસ જેવા પાકની ઉપજ બમણી લઈ શકે તેમ છે. પરંતુ આદિવાસી ખેડૂતોના આવતા નાણાં આયોજકો પોતાના મળતી એજન્સીઓને બારોબાર પધરાવતા હોય તેમ જણાઈ રહ્યું છે. ખરા અર્થમાં નાણાંનો ઉપયોગ થતો જોવા મળતો નથી. તો ટ્રાઇબલ વિભાગ આદિવાસીની આવતી 100% ગ્રાન્ટનું વ્યવસ્થિત આયોજન કરી ખેડૂતોના હિતમાં અને ભેલાણ થતી ખેતીને બચાવવા માટે ખાસ કિસ્સામાં પ્રોજેક્ટ બનાવીને ખેતીવાડી વિભાગ સાથે પરામર્શ કરી જરૂરી પાકને ભેલાણ થતું અટકાવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. હાલ ખેડૂતોના ખેતરમાં ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે, તો ખેડૂતોના હિતમાં તમામ જંગલ વિસ્તારના ખેડૂતોની સ્થળ મુલાકાત લઈ અને સ્થિતિ જાણવા લોકમાંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે ખેતીવાડી વિભાગ અને પ્રાયોજના વહીવટદાર કચેરી કેવા પગલાં લેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.